PANCHMHAL જિલ્લાના શહેરા તાલુકાના જિલ્લા પુરવઠા ખાતાના દરોડા. પટેલ ટ્રેડર્સ નામના ખાનગી અનાજના વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારીની કાર્યવાહી. તો આવો જોઈએ શું છે સમગ્ર વિગત. પટેલ ટ્રેડર્સ નામના ખાનગી અનાજના વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારીની કાર્યવાહી. શહેરાના નાડા બાયપાસ રોડ ઉપર આવેલી ખાનગી અનાજના વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણાની કાર્યવાહી. જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ તપાસ દરમિયાન સરકારી ચોખા અને ઘઉંનો અધિકૃત વ્યક્તો જથ્થો મળી આવ્યો. સરકારી ચોપન કટ્ટા ચોખા અને આઠ કટ્ટા ઘઉં મળી આવતા અનાજની દુકાન સીઝ કરાઈ. સરકારી અનાજનો મોટો જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા અધિકારી ટી એચ મકવાણાએ કડક કાર્યવાહી હાથ ધરી. અનાજ ખાનગી અનાજની દુકાનમાંથી મળી આવેલ સરકારી ઘઉં અને ચોખાના જથ્થો જોઈ સસ્તા અનાજની દુકાનો ન હોવાનો તે દિશામાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી.
અ, આજરોજ PANCHMHAL જિલ્લાના શહેરા તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોને ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ નીકળેલ હતી. તે દરમિયાન અ, એક શંકાના આધારે અને એક અગાઉની બાતમીના આધારે અ, જે અ, શહેરા તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન, કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, અગાઉ પણ મામલતદાર શહેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલ હતો. તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી છવ્વીસો ને અઢાર કિલોગ્રામ સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળી આવેલ છે, જેની કિંમત થાય છે એક લાખ બે હજાર એકસો ને બે રૂપિયા. તેમજ ચારસો ને પંચોતેર કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે. આમ કુલ મળીને એક લાખ ચૌદ હજાર નવસો ને સત્યાવીસ રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અ, ત્યારબાદ સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે અને આ ઈસમ સામે આ આ ઈસમ ગેરરીતિ કરવા ટેવાયેલી વૃત્તિવાળો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.